Preview.
જીલ્લા પુરવઠા વિભાગ દ્વારા અમીરગઢ તાલુકામાંથી કુલ રૂપિયા 94,611 રૂપિયાનો ગેરકાયદેસર જથ્થો સીઝ કરાયો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની સૂચના મુજબ તથા જીલ્લા પુરવઠા અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક શ્રી, પુરવઠા નિરીક્ષક શ્રી અને મામલતદાર શ્રી અમીરગઢની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ 2/1/2024ના રોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે ચાચર ચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉનમાં તથા કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. જે જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણ વ્યવસ્થાનો ગરીબોને ફાળવાયેલ હોવાનો માલુમ પડતા ઘઉં એક કટ્ટા 48.750 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1316, ચોખા 69 કટ્ટા 3354.98 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 90,991.95, ખાંડ એક કટ્ટા, જેની કિંમત રૂપિયા 2375 નો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. આમ તારીખ 2/1/2024ના રોજ અમીરગઢ તાલુકામાં આવેલ દુકાનોની આકસ્મિક તપાસણી કરતા રૂપિયા 94,611 નો ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવેલો છે, એવું જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની અખબાર યાદીમાં જણાવ્યું.